વરિયાળી ચાર પાણી આપેલા છે અને પૂનમની વાવેલી છે, કાતકી પૂનમની. મગફળી હતી એટલે થઈ ગયું લેટ વાવવામાં. મગફળી હતી એમને વેણી કાઢી કર્યું તે કર્યું, તે વાવવામાં થઈ ગઈ લેટ થોડીક વધારે. આવી છે પહેલી વખત અમે તો વાવી છે. અમે તો ક્યારે વાવતા ને જીરું જ વાવીએ. હવે જીરા કાંઈ થાય એમ નથી, ઉતરી ગયા છે, ઉતરી જાય છે. એટલે ત્રીજી સાલે હતું, ગઈ સાલે એરંડા હતા, પણ ત્રીજી સાલે જીરું હતું, એમાં કાંઈ વર્યા નહીં. એટલે આ વર્ષ હવે વરિયાળી વાવી છે. હવે વરિયાળી કેવી થાય છે એ તો ભગવાન જાણે હવે. પણ આમ છોડ તો સારા દેખાય છે, આમ થોડીક પાણી થઈ ગઈ છે, આમ છોડ સારા દેખાય છે કે છોડ પ્રમાણે એવું દેખાય કે સારી છે. આ જો જૂની મગફળી ચોમાસું આવી છે અમારે તો વરિયાળી ખેતીવાડી અમારે વાગડની. અહીંયા ઘાટી છે, અહીંયા થોડીક વચ્ચે આછી છે, ઢગલા ઢગલા પાયે જો, એટલે આ ભાગમાં થોડીક આછી છે. આગળ વળી ઘાટી, આ બાજુ ઘાટી, આ બાજુ એ બરાબર, આ બધે બરાબર, પણ આ આ ભાગમાં થોડીક આછી. ઉગ્યા પછી મતલબમાં બે પાણી ઉગાડીને એક પાણી પછી આપ્યું, ત્રણ પાણી પાયા. જય કિસાન, સીતારામ, જય શ્રી કૃષ્ણ. સૌરાષ્ટ્રની ભાષા. જય જય હો, જય હો. પછી જીરું બતાવું. પછી આગળ આ શેઠા શેઠ જીરું છે આ વાડીમાં, એમાં આપણું જ અહીંયાથી પાણી જાય આ બકનાળાથી. આ એની પાછળ આ બાવર ભૂર્યો એ તળાવની પાર છે, એની પાછળ પાછું આ તળાવ છે, એમાં બકનાળો આવે છે. જો એમાંથી પાણી આવે, વાલ ખોલી નાખે, એક બકનાળો આમ જાય છે, આ બાજુ એક પનામાં જીરું છે. ગામ ગામ સાઈડ આ મારું ગામ છે, મંદિર એ ચામુંડામાનું મંદિર છે, ગામથી એક બાજુમાં જ છે, પાદરમાં જ. તો એક એક વાલ આ બાજુ આમાં જીરામાં જાય, એક વાલ ઉમાં જ જાય કે આમાં આવે.
આ ભૂંડડા બધે પથારી ફેરવી ગયા. જો ભૂંડડા પારા પગથા કરી ગયા. બધું શીંગા હતી ને મગફળી, એ ખાવા હારથી વીણી ગયા બધે, ફોરી ગયા ફોરી. ક્યાંક ક્યાંક હજી મગફળી રહી છે. જો આ કેરામાં તમને બતાવું. એટલે આ કેરા શું, ધોરિયા, સોરી, આ ધોરિયામાં મગફળી છે. જો ખાધા જેવી શિયાળે મગફળી થશે. જો આ ધોરિયામાં. જય કિસાન.